નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી એક પ્રકરણ ત્રીજું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બેડું નંદવાણું. હટ સાલા હિજડા, બુડ્ડી મર્ય બુડ્ડી માળા નપાણિયા, હવે તો કીડીનું દર ગોત્ય દર બાયલા. રગા મહારાજની અંબા ભવાનીને બાકડે માંડળીયો સોજી ગયેલા ગાલ ઉપર લીલી હળદરનો લેપ લગાવીને બેઠો હતો અને છેલ છોગાડો સાદુળ એની રેવડી દાણાદાણ કરી રહ્યો હતો. માંડળિયા, તું ચૈતર મહિને જન્મ્યો લાગછ, સાદુળે વળી મજાક કરી. ઈ વનિયા, તારામાં આટલી મીઠાશની તાણ્ય નો રે જાય. સાદુળને શ્રી મુખેથી ઉચ્ચરાતી એક એક મજાકમાં પોતાનું સમર્થન ઉમેરવા માટે રગો હરેક વેળા હોટલના ખૂણામાં ખડેડ ખડેડ પાનના થૂંકના કોગળા રેડતો જતો હતો અને પછી અદોદરી ને ઉઘાડી ફાદના ચાર ચાર વાટાને ખળભળાવી મૂકે એવું જોરદાર ખડખડાટ હાસ્ય વેરતો જતો હતો. હાય રે હાય, ગોબરિયા જેવા ડામચિયાના હાથનો ઠોહો ખાઈ લીધો. પોતાના પંપ શૂઝ પર હોકી સ્ટીકને છેડો દબાવતા સાથુડે વળી એ જ વાત ઉખેડી અને પછી રગા તરફ ફરીને સૂચવ્યું, ગોર, માંડળિયાને એક કોપમાં પાણી ભરીને આપો એટલે એમાં ડૂબી મરે બિચારો. કોપ શું કામ, પાનને કોગળો ખાલી કર્યા પછી રઘાએ મેલાધાણા પંચિયા વડે હોઠ લૂછતા લૂછતા કહ્યું, આ નાંદ છલોછલ ભરી છે, પૂરા 8 બેડાની, જણ આખે આખો સમાઈ જશે માલિપા. સાદુળે માંડળને સૂચવ્યું, એલા હલામણ હલામણા મોઢેથી આ સોજો ન ઉતરે ત્યાં લગણ આ નાતમાં સંતાઈ જા, એટલે ગામ આખું તને પૂછતું આળેહે કે આ મૂંઢમાર ક્યાંથી ખાઈ આવ્યા, નીકર તો તું તારા ભેગી મારી આબરૂનાય કાંકરા કરીશ. બાપુ, બિચારા જવાનને આવી આકરી સજા શું કામને કરો છો ઠાલા? રઘાએ ફરી પ્રયત્નપૂર્વક જીભ છૂટી કરીને કહ્યું, એના કરતાં તો તમારા ગરસિયાના રિવાજ પ્રમાણે માંડળિયાને મોઢે બોકાની બંધાવોની, એટલે સોજી ગયેલા ગાલ જ સચોડા ઢંકાઈ જાય ને વળી માથેથી કાંદું મકરાણી જેવો મકરાણો લાગે. આટલું કહીને ગોર ખડખડાટ હસ્યા. અત્યારે જીભ છૂટી જ હોવાથી એમણે ભેગાભેગું ઉમેરી દીધું, ને પછી ગોબરિયા હારીએ ફરી દાણબંધ બથા થાઈને એકે હાથે ઠૂઠો થઈ આવે તો વાલા નામોરી જેવો ભળભદર લાગે. ફરી હોટેલ આખીમાં હાસ્યના પંડછંદા પડી રહ્યા. પણ આ વખતે ગોરને આટલી હસાહસથી સંતોષ નહોતો, તેથી ઉમેર્યું, ને એમાં ન કરે નારાયણ, ને એક પગે લંગડો, એક આંખે કાણો, ને ડીલ ઉપર સો બસો જખમ ઝાલીને આવે તો તે રાણા સંગ જેવો શૂરવીર લાગે. અને પછી તો રઘાએ આ સામટી મજાકોના એક સાપટા હાસ્યની જે હણહણાટી કરી એની તો એને ફાદના ચારે ચાર વાટા ઉપરાંત આ વેળા તે એની જાસૂસની બેઠક આખી હચમચી ઊઠી. તે કીચૂડ કીચૂડ બોલી રહી. હોટેલમાં કેટલાક ઘરાકો તે રઘાની મજાકોને બદલે બેઠકના કીચૂડ કીચૂડ અવાજ ઉપર હસી રહ્યા. આ વખતે તો ખુદ માંડળિયાને પણ હસવું આવી ગયું, પણ એનું સોજી ગયેલું નીચલું જડબું જરાક ત્રાસું થઈને એ જ સ્થિતિમાં થંભી ગયું. તેથી સાધુડે સંભળાવ્યું, એલા, આના કરતાં તો ધીરે જઈને ગોદડું ઓઢીને સૂઈ જા તો શરમાવું ન પડે. આવો તો બરું ચડાવીને રસ્તા વચાળે બેઠો છો તો વહારો લાગછ, વહારો. અરે દરબાર, તમે હજી માંડળિયાને ઓળખતા નથી. લાલો લાભ વિના લોટે એવો નથી. રઘો ગોર આજે ઠેકડી કરવાની જ રંગમાં હતા તેથી બોલ્યો, જુવાન અટાણે સંતોના દર્શન કરવાને લોભે આયા કણે બેઠો છે એમ વાત છે. સાદુળે આનંદમાં આવી જઈને જમ્પ શૂઝ ઉપર હોકી સ્ટીક પછાડી. માંડળિયાને તમે શું સમજો છો? રઘાએ ચલાવ્યું. ગોબરિયાના હાથનો ડોહો ખાઈ આવ્યો છે એ તો વાયે કમર ભીંડાઈ ગયા જેવું થઈ ગયું. બાકી તો જુવાન જેટલો બાર્ય દેખાય છે એટલો જ હજી માલિપા ભોંયમાં છે. એલા, તારી સગલી સંતની વાટ જોવો છો? સાદુળે પૂછ્યું. જવાબમાં માંડળીએ માંડ માંડ જડબું ત્રાસું કર્યું, પણ કશું બોલી ન શક્યો એટલે વળી રઘો એની ડૂમકે આવ્યો. એને બિચારાને પૂછી પૂછીને સોજી ગયેલા જડબાને શું કામ કહટ આપો છો દરબાર, મને પૂછો ને. સંતનું પાણી ભરવાનું ટાણું ત્રીસેય દનનું. હું જાણું ને આ અબઘડીએ કણબીપાના નાકામાંથી માથે હેલ્ય મેલીને નીકળી કે નીકળશે ગોર, તો તો એની રીકાટ મેલો, રીકાટ. સાદુળે હુકમ કર્યો. ગુંદાસરના મૂળ ગરાસિયા તખુભા બાપુનો આ કુંવર આમ તો ઠેઠ રાજકોટ સુધી જઈને રાજકુમાર કોલેજના બારણાં ખખડાવી આવેલ, પણ ત્યાં ભણતર સિવાયની બધી જ વિદ્યાર્થીઓમાં એ પાવરઘો થઈ આવેલો, તેથી રેકોર્ડ જેવો અઘરો અંગ્રેજી શબ્દ ઉચ્ચાર એને બરાબર ફાવતો નહોતો. કોલેજમાં એની એકમાત્ર પ્રવૃત્તિ ટેવટેવડા રાજકુમારો જોકે હોકી રમવાની હતી. સાદુળ જ્યારે અભ્યાસ પૂરો કર્યા વિના જ ગુંદાસરમાં પાછો આવ્યો ત્યારે પોતાની પ્રિય રમતના સંભારણા રૂપે આ હોકી સ્ટીક સાથે લેતો આવેલો. આરંભમાં તો અહીં ગામલોકો માટે આ દાંતા વિનાની ખપાળી કે ખરપડીના ઘાટનું લાકડું એક કુતૂહલનો વિષય બની રહેલ. કુંવરને કોલેજમાંથી શા કારણે પાછા આવવું પડેલું એ અંગે પણ ઘણી ઘણી રસપ્રદ વાયકાઓ ગામમાં પ્રચલિત બનેલી. એક વાયકા એવી હતી કે કોલેજના છાત્રાલયના નિયમોનો ભંગ કરીને સાદુળ પોતાની રૂમમાં સરેજાહેર એક ખવાસ યુવતી જોડે રહેતા. બીજો એક અહેવાલ એ હતો કે ગુજરાતી સાહિત્યના એક અગ્રગણ્ય સાક્ષર જેઓ કોલેજમાં પ્રોફેસર હતા અને છાત્રાલયના ગૃહપતિ તરીકે પણ કામ કરતા, એમણે એકવાર ઓચિંતી સાદુળના રૂમની ઝડપી લીધી ત્યારે ખાટલા તળેથી વ્હિસ્કીના ખાલી શીશા મળી આવેલા અને એ ગુના સબબ સાદુળને રસ્ટિકેટ કરવામાં આવેલો. આ આરોપની સામે સાદુળનો સુયોજિત બચાવ એમ હતો કે એ તો દારૂના શીશા ખાલી નીકળ્યા તેથી જ મને સજા થયેલી, એ બાટલા ભરેલા હોત તો હું બચી ગયો હોત. હકીકત ગમે તે હોય પણ સાદુળ માટે તો એ સજા ઇષ્ટાપત્તિ સમી જ નીવડેલી, કેમકે એના એશઆરામી જીવનને ગુંદાસરની સીમ સિવાય બીજે ક્યાંય સોરવે એમ નહોતું. રઘા ગોરે ભૂંગળા વાજા ઉપર મૂકેલી થાળી ઘોઘરે અવાજે વાગી રડી. હાય રે પીટ્યા કહે છે મને સંતુ રંગીલી, આ ગામમાં તે કેમ રહેવાય રે, મારું નામ પાડ્યું છે સંતુ રંગીલી. સાંભળીને સાદુળ ગેલમાં આવી ગયો. કાજી પાયેલ કળકળતા સાફાનું છોગું ઠીક ઠીક કરી રહ્યો. કપાળ પર સાફામાંથી ડોકાતી વાળની લટને નવા નવા વળાંક આપી રહ્યો. આંબલીના કાતરા જેવી લાંબી લાંબી અણિયાળી મૂછને વણ ચડાવીને વધારે અણિયાળી બનાવી રહ્યો. હી હી કરતો માંડળિયો ઊભો થઈ ગયો અને કણબીપા તરફ હાથ કરીને સાદુળને શણકારે સમજાવી રહ્યો. સામેથી ઊગતા સૂરજના તાપમાં માથે ચમકતી તાંબાની હેલીઓ મૂકીને પાતળી સોટા જેવી એક યુવતી આવતી હતી. માથે જાણે કે હળવું ફૂલ કોઈ રમકડું મૂક્યું હોય એવી સરળતાથી એ મોતી ભરેલ ઈંઢોણી બબ્બે બેડાનો ભાર સમતોલ રાખતી હતી અને અજબ સાહસિકતાથી સિંહણસમી પાતળી લાકને છટાપૂર્વક લચકાવતી આવતી હતી. આવી આવી કહીને સાદુળ આનંદી ઊઠ્યો. હોટલમાં બેઠેલા સહુ ઘરાક સમજી ગયા કે કોણ આવી રહ્યું છે. કોણ આવી એવી પૃચ્છા કરવાની અહીં આવશ્યકતા જ નહોતી. જાણે કે કેવલજ્ઞાન વડે જ તેઓ સમજી ગયા કે સંતુ આવી રહી છે. દૂરથી સંતુને જોતાં જ અતિ ઉત્સાહિત થઈને માંડળિયો હી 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 કરી ઊઠેલો. તેથી એની મોફાટ એવી તો ત્રાંસી થઈ ગયેલી કે એ પાછી સરખી થતાં હજી વાર લાગે એમ હતી. હળદરના થથેરાવાળા એ મુખવિંદનો ઢાંકતો દેખાઈ જોઈને સાદુળે કહ્યું, "એલા માંડળિયા, તારું આ દાયરો ચડેલું ડાચું કમાન્ડ વાહે સંતળિયા નીકળતાને ભાળીને સંતુડી મારાથી દહ ગાઉં આઘી ભાગશે." અને પછી રઘા તરફ ફરીને પૂછ્યું, "બોલો ગોરદેવતા, સંતુને ખાલી બેડે પટકી પાડું કે ભર્યે પેટે? શાસ્તરમાં તો ખાલી બેડા કરતાં ભર્યા બેડામાં વધારે શકન ગણ્યા છે. ભલે તો બેડું ભરીને પાછી વળવા દ્યો." સાદુળે કહ્યું, "ત્યાં લગણમાં માંડળિયાના મોઢાની ત્રાસ પણ સીધી થઈ જશે." પાણી શેરડે જઈ રહેલી વીજળીના ઝબકારા જેવી સંતુ અંબા ભવાનીના આંગણામાંથી પસાર થઈ ત્યારે નફ્ફટ સાદુળિયો એક એક ખોખારા સાથે એક એક શબ્દાવલી ઉચ્ચારી રહ્યો, "હાય રે હાય, અરે ધીમે, જરાક ધીમે, ઠેસ વાગશે ઠેસ." જાણે કે કશું સાંભળતી જ ન હોય એવી સ્વસ્થતાથી સંતુ સીધું જોઈને આગળ વધતી રહી. તેથી સાદુને અપમાન જેવું લાગ્યું. એણે મોટેથી ખોખારા ખાવા માંડ્યા અને વધારે અવાજે બોલવા લાગ્યો. ઓય રે તારો લટકો, વોય રે તારો મટકો. હોટેલના આંગણાથી ચારેક ડગલાં દૂર નીકળી ગયેલી સંતુએ પાછું જોયા વિના એ જ સ્વસ્થતાથી સાદુને પડખાવ્યું, "મુઆ, ઘરમાં જઈને તારી માયું બેનુંને કહેને." વીજળીના સિરોટા જેવી સંતુ સાદુને સાચે જ વીજળીનો આંચકો આપતી ગઈ. તેથી જ પોતાની મા-બહેનને અપમાનિત કરી ગયેલી સંતુને ગાળગલોચા કરવાનું પણ એ લગભગ ગામ ઝાપે પહોંચવા આવી ત્યારે પછી સાદુને સૂઝ્યું.
રાંડ જણીની મને તુકારો કરી ગઈ. હોટેલના સ્તબ્ધ વાતાવરણમાં સાદુળે ફરિયાદ કરી. એ સાંભળીને સહુ વધારે સ્તબ્ધ બની ગયા. સાદુને પોતાની મા-બહેન વિશે બે ઘાસાતા શબ્દો સાંભળવા પડ્યા એના કરતાં એ વિશેષ રંજ તો પોતાને કોઈ તુકારે સંબોધે એ બાબતનો હતો. ગરસિયાનો ફરજંદ ઘોડિયામાં હોય ત્યારથી જ એને માટે માનાર્થે બહુવચન વપરાય. 60 વરસનો ડોસો પણ એને બાપુ બાપુ કહીને ખમકાર કરે. સાદુળભા સાદુળબા જેવા મોં ભરી દેતા સંબોધનો વડે જિંદગીભર ઝાલાઝલા થયેલો આ ફટાયો જુવાન રૈયતની એક અલ્લડ છોકરીને મોઢેથી ફેંકાયેલા તુકારો જીરવી ન શક્યો. "ઈ ગોલકીની સંતડી મને ગાળિયો દઈ જા." સાદુળ સમસમી રહ્યો. હોય ઈ તો એમ જ હાલે. ગઈ ગુજરી ભૂલી જાવ દરબાર. રઘાએ ઢાળમાંથી શિખામણ આપવા માંડી. એમ ગાળિયો ખાધે ક્યાં ગુમરા થવાના હતા? ઈ ગધાડીને સમજે સે શું? એના મનમાં ટાંટિયા વાળી નાખીશ. કહીને સાદુળ એની પાછળ જવા તૈયાર થયો. રઘાગોરે ઝટપટ પાન ઊંકી કાઢીને સાદુળને વાર્યો. હં હં દરબાર, એમ અથરા થાવમાં. અબ ઘડીએ હેલ્ય ભરીને પાછી વળશે. ને ઠામમાં ઘી પડી રહેશે. પણ હવે? માંડળિયો ઉશ્કેરાયો. એની જીભ તો ચાલી શકતી નહોતી પણ અભિનય વડે એણે દરબારને સમજાવ્યું કે સીધી પાણી શેરડે જ પહોંચીને એ સંતુને ખોખરી કરી નાખીએ. એ બે દોકડાની કણબણીએ ઊઠીને મારી સામે આવા વેણ કાઢી જાય. કહીને સાદુળ ફરી પાદરે જવા તૈયાર થયો. રઘો જાણતો હતો કે સાદુળ બોલવે જ સૂરોપૂરો હતો. એનું રાજપૂતી લોહી એના પૂર્વજોને ખમીર ખોઈ બેઠું હતું. સંતુના વેણ એને ખરેખર વશમાં લાગ્યા હોત તો એ જ ઘડીએ એના ઘા ને બે કટકા જેવો એનો અંજામ આવી ગયો હોત. સાદુની ત્રીજી પેઢીએ કોઈને આવા અપમાનનો અનુભવ થયો હોત તો ક્યારના તલવારના ઝાટકા ઊડી ચૂક્યા હતા. પણ આ તો તલવારનો યોગ આથમી ગયા પછી રાજવટ, ને એમાંયે રાજકુમાર કોલેજના રોગાન ચડેલી રાજવટ, વિલાસના રંગ રંગમાં રગદોળાઈ ગયેલી રાજવટ. એનો વૈરાગી ઠારવા માટે રઘાએ બે ચાર વાક્યો જ ઉચ્ચારવા પડ્યા. પાણી શેરડે જાવામાં આપણી શોભા નહીં દરબાર. ઠાલો ગામ ગોકીરો થાય તો એમાં ગોળીનાયે ઘટે ને અસવારનાયે ઘટે. તમારા વાંકમાં આવી છે તો હવે ઈ ગામ છોડીને ક્યાં જવાની છે? બેડું સિંચાઈ રહેશે એટલે અબઘડીએ માથે મેલીને આંયથી નીકળશે. ગોરની આ સલાહ સાદુલને જચી. એનો અહમ ઘવાયો હતો. બીજું કાંઈ નહીં તો પોતાને મોભો જાળવવા પણ સંતુનો જરા અટકચાળો કરવાના ઈરાદાથી એણે હોટલમાંથી એક બાંકડો બહાર કાઢ્યો ને ઉંબરા પાસે મૂકીને એના ઉપર પોતે હાથમાં હોકી સ્ટીક રમાડતો બેઠો. થોડીવાર સાદુની જીભ બંધ રહી. એ રઘાને ન ગમ્યું. હોટેલું પંડ ગાજતું રાખવા એણે સિફતપૂર્વક સાદુને ઉશ્કેરવા માંડ્યો, "દરબાર, હવે માલિપા આવતા રયો. ઈ સંતડીનો બરડો ભાંગ્યા વિના માલિપા આવે છે બીજા. હવે દિયા કરો બચાડી ઉપર. ગમે ઈવા તોય એ ભૂખ્ઠા કહેવાય. એને કાંઈ કળવળનું ભાન હોય? ઈને તો જી હોઠે આવ્યું ઈ બરડી કાઢે. ઈ બરડી કાઢવામાં ઈને હવે ભોંય ભારે પડશે." સાદુળ બાંકડે બેઠો બેઠો બરડતો હતો, "અરધી રાત્યે ઉચાળા ભરાવીશ. સાચી વાત છે." સાપના ને વીંછીના બેય ભેગા બળનાર રઘા ગોરે હવે સાદુલનો પક્ષ લીધો. "દરિયામાં રેવું ને મધર હારે વેર બાંધતાં પી પોસાય? અરે એની સાત પેઢી સુધીની ઓખાત ખાટી કરી નાખીશ." સાદુળ ગરજતો હતો. "બાપુ, જરાક હળવે હાથે ઘા કરજો હોં." રઘો ધીમે ધીમે સાદુલને પાનો ચડાવતો હતો. "અંબા ભવાનીના આંગણામાં અસ્ત્રી હત્યાનું પાતક તો ચડે એટલું ધ્યાન રાખજો, મા-બાપ." રઘાએ ડબ્બલ પાનપટ્ટી ચોપાડીને પોતાના પતકાળા જેવા ગોલફામાં કરબી દીધી અને હવે શી રંગત જામે છે એની રાહ જોતા. થોડી થોડી વારે એ ટમકો મૂક્યા કરતો હતો, આ કણબીબાઈ કીધા એટલે હાઉ. રજવાડાની સામે કેમ બોલાય ને કેમ ન બોલાય એનું કાંઈ ભાન જ નહીં. અડદ ને મગ ભેગા બરડી કાઢે. સાદુળ સામેથી પડકાર કરતો હતો, "ગામમાંથી ખોડાને સીમમાંથી એના ખેતરવાડી ન વેચાવું તો હું ગરસિયાનો દીકરો નહીં." "હં હં, હાવ કરો બાપુ, આવી આકરી હઠ નો લેવાય. ગમે તેમ તોયે તમે તો ગામના માથાઢાંકણ ગણાય. તમારે તો મનની મોપટ રાખવી જોઈએ. રાકડી રૈયત વાંક ગનામાં આવી જાય તો તમારે ખમી ખાવું જોઈએ." રઘો દરબારને વધારે ને વધારે વણ ચણાવતો હતો. "આ રોચા માણહ કહેવાય. એકાદ ખોલ ગપાટથી સીધા થઈ જાય. કીડી ઉપર કાંઈ કટક ઉતરાય?
એકાકી કડિયાળી પડે એટલે હાઉ જિંદગી આખી ઉકારો ન કરે. સાદુળ હજી પોતાના જ દોરમાં બોલતો જતો હતો, મારા હળાવ ભૂંડથા એટલે સાવ ભૂથડા જ, બાઠાવાળી કર્યા વિના સીધા હાલે જ નહીં ને. હી ઈ હી. માંડળિયો ફરી ઊભો થઈને નાચી ઊઠ્યો. આવી આવી, સાદુળ પોકારી ઊઠ્યો. હવે રઘને મોઢામાં જમા થયેલું પાનનું પ્રવાહી ખાલી કર્યા વિના છૂટકો જ નહોતો. માંડળની પછવાડે મોટો ભદો કોગળો રેડી નાખીને બોલ્યો, આવી તો હવે વથાવો કરશો કરો ને થયા તીયો પનોતીના પોખણા, છૂટકો છે કાંઈ? પાણી શેડે જતી વેળા સંતુના તાંબાવર્ણા ચહેરા ઉપર જે એક સ્વાભાવિક પ્રસન્નતા હતી એ પાછા વળતાં છેક ઓસરી ગઈ હતી. ઉલ્લાસને સ્થાને ભય આવી ભરાયો હતો. પોતે ગામધણીને છંછેડ્યો હતો અને હવે એ વેર લેવાનો જ એવી ખાતરી હોવાથી આ યુવતીની સુકોમળ મુખમુદ્રા ઉપર વ્યગ્રતા છવાઈ ગઈ હતી. ગુંદાસરની બજાર ગણાતો આ રાજમાર્ગ એટલો તો સાંકડો હતો કે ગાડીવાન સાવચેત ન હોય તો આજુબાજુની, પછી તો એ ગાડાના હરા ગફાટાએ સામેથી બીજું ગાડું આવે તો એક ગાડાએ પાછું વળવું પડે એવા સાંકડા રસ્તા ઉપર સાદુળે બાંકડા નાખીને વધારે સકડાશ કરી હતી. બાંકડે બેઠેલા દરબારને દૂરથી જોતાં જ સંતુ ધ્રૂજી ઊઠી હતી. આજે જરૂર કશીક નવાજૂની થશે એમ લાગતાં એનાં પગલાં ધીમાં પડી ગયાં. સંતુના પહેરનો ફડફડાટ થતો અવાજ અંબા ભવાનીની નજીક આવ્યો એટલે સહુની નજર એ તરફ મંડાઈ રહી. શરમાતી, સંકોચાતી સંકોચાતી પણિયારી સાદુની સામેથી પસાર થઈ કે તરત ખડીંગ કરતોક ને કાબીનો રણકો સંભળાયો. એકાદબે ક્ષણમાં જ બધું બની ગયું. સાદુળે શીપતપૂર્વક હોકી સ્ટીક વડે સંતુના પગમાં આંટી લીધી. એકધારી ચાલમાં આ અંતરાય આવતાં સંતુએ સહેજ સમતોલપણું ગુમાવ્યું. માથા પરનું ભર્યું બેડું સહેજ નમ્યું, પણ એની એણે પરવા ન કરી. ભયગ્રસ્ત બનીને સાદુના શકંજામાંથી છૂટવા માટે પેલો રણકેલી કાબીવાળો પગ એણે જોરસભેર ઉપાડ્યો. પગની આંટી લેવા ગયેલ હોકી સ્ટીકનો વળાંક સંતુની કાબીમાં એવો તો ભરાઈ ગયો કે એણે જોરથી પગ ઉપાડ્યો હોત તો લથડિયું ખાઈ ગઈ હોત, પણ માથેની નમી ગયેલું બેડું બચાવવાની ખેવના કર્યા વિના એણે તે પગના જોરુકા નળા વડે જ હોકી સ્ટીકને ઝાટકી લીધી અને એ એક જ આંચકામાં સાદુના હાથમાંથી સ્ટીક સરી ગઈ.
ફાટી મુવા બોલતાં સંતુએ સહેજ લથડિયું ખાધું, પણ સામી પછીતની ઓથે એક હથેળી ટેકવાઈ જતાં એ પડતાં પડતાં બચી ગઈ. કાબીવાળા પગે ઝાટકો લેતો કેડિયો દોડ્યો. વેટિયું પહેરેલું ઊંચું ચડી ગયું ત્યારે એનો સુંદર સાથળ જોઈને માંડળિયો હી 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 કરી રહ્યો. ત્યાં તો સાદુળના પગની ઉપર ધડ કરતોકને એની જ હોકી સ્ટીકનો પ્રહાર પડી ચૂક્યો હતો. રોયા શરમ વગરનાઓ, કૂતરાવ! કરતીને સંતુએ બીજો ઘા માંડળિયા ઉપર કરવા ફરી સ્ટીક ઉગામી, પણ ત્યાં તો એ ડરપોક હોટલની અંદર ઘૂસી જઈને પાણીની નાદ પછેડે સંતાઈ ગયો હતો. ઉગામેલો ઘા ઉગામેલો જ રહ્યો. સંતુને સમજાતાં વાર ન લાગી કે સાદુળ પર પ્રહાર કરીને પોતે ભયંકર દુ:સાહસ કરી બેઠી હતી. એ દુ:સાહસનો અંજામ શું હોઈ શકે એનું ભાન થતાં એ બમણી ભયભીત બનીને હાથમાં હોકી સ્ટીકને લઈને જ નાઠી. સાદુળ વળતો ઘા કરવા અને સંતુને પીખી નાખવા માટે ક્યારનો સમસમી રહ્યો હતો, પણ પગના નળા ઉપર પડેલા ઝરૂખા હાથના પ્રહારને લીધે એવી તો કળ ચડી ગઈ હતી કે આગળ વધી શકે એમ જ નહોતો. તે સ્વસ્થ થાય એ પહેલાં તો સંતુને નાસી જઈને એણે બૂમ પાડી. દોડજે એલા માંડળિયા! મારનારની મોખરે ને નાસનારની પીઠે ચાલવામાં હોશિયાર માંડળિયો નાદ પાછળથી બહાર નીકળ્યો. ઝાલ્ય એલા, સંતુડીને ઝાલ્ય ઝટ. સાદુડીએ કહ્યું. મારી હોકી ઝૂંટવી લે પછી. માંડળિયો સંતુની પાછળ પડ્યો. ભયત્રસ્ત સંતુએ ઝડપ વધારી. પાછળ સાદુળે પડકાર કર્યો. એલા પકડજો ઈ સંતુડીને. અવાજ સાંભળીને ખોબા જેવડી આખી બજાર ગાજી ઊઠી. હીક મરચાં જોખતો ગીધો બહાર નીકળ્યો. નથ્થુ સોનીએ કૂકણી બાજુ પર મૂકીને ડોકિયું ભરી કર્યું. ભાણો ખોજો દાળિયા શેકતો શેકતો ઉંબરે આવ્યો. એલા ઝાલજો, કોઈ ઝાલજો. હોટલના આંગણામાંથી સાદુળ બરાડી રહ્યો. એની બૂમ સાંભળીને હાટડીએ હાટડીએ વેપારીઓ આ તાલ જોઈ રહ્યા. સહુ માંડળિયાને પૂછી રહ્યા. એલા, શું છે? આ શેની ભવાઈ માંડી છે ભૂગળ વિનાની? આ ધોળે દી એ કોની કોરીએ ઊઘલ્યા છો? આ માંડળિયો તો સાદુળભાના મૂક સેવક તરીકે હી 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 સિવાય બીજો કશો શબ્દ ઉચ્ચાર કરી શકે એમ જ ક્યાં હતો? વાજોવાજ ભાગતી સંતુના હાથમાંની ગામ આખામાં પરિચિત સાદુળભાની હોકી સ્ટીક જોઈને વેપારીઓ અનુમાન કરી શક્યા કે હોટલમાં કાંઈક મારામારીનો મામલો થઈ ગયો છે.
સાદુળ તો હજી થોડીવાર સુધી પગ છૂટો કરી શકે એમ નહોતો, પણ આ વગર પૈસાના ખેલનો રંગત જોવા રઘો ગોર પોતાના ઉચ્ચર આસન પરથી ઊતરીને કેડીએ ઉપરનું પોચિયું તંગ તાણતો તાણતો બજારમાં નીકળ્યો. ભાર્ય કરી સંતુડીએ તો પૂછ્યો ને રઘો જવાબ આપતો હતો. સાદુળબા ઉપર એની જ લાકડીનો ઘા કરી ગઈ. માથેથી લાકડી ઘર ભેગી ધમકાવતી ગઈ. ઈ નફામાં 84 ઉપર દખણા જેવું. રઘાને તો બગલાની જેમ ડોહળીએ લાભ હતો. સાદુની ફજીતીનો એણે ભરી બજારે ધજાગરો બાંધી દીધો. રૂપિયે ગજને હિસાબે હાલનાર માયકાંગલો માંડળિયો સંતુને આંબી શકે એ પહેલાં તો એ કણબીપાના નાકામાં વળી ગઈ અને ઝટ ઝટ પોતાની ડેલીમાં જઈને ખડકીનો આગળિયો વાસી દીધો. અંબા ભવાનીના આંગણામાં સંતુના નંદવાયેલા બેડાએ કચકાણ કરી મૂકેલું એનો કાદવ ઓગળીને રઘો પાછો પોતાના આસન ઉપર બિરાજ્યો અને માંડળિયાની કાંધી પકડીને મુક્તપણે એ હસાહસની રણઝણાટી બોલાવી રહ્યો. તેથી તો એના આખા શરીર ઉપર ચડો ને કાંધી સુદ્ધાં ધ્રૂજી રહ્યાં. આંગણામાં પડેલા નંદવાયેલા ગાગર ને ઘડો અણસરા બની રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.